આગામી આઠમી માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નવસારીમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં લખપતિ દીદી સન્માન સમારોહ યોજાનાર છે, જેને અનુલક્ષીને નવસારી, ડાંગ અને વલસાડ સહિત જિલ્લા તંત્ર તાબડતોડ તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયું છે. જ્યારે જળ શક્તિ મંત્રી અને નવસારી જિલ્લાના સાંસદ સી આર પાટીલ તેમજ સ્થાનિક પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહી કાર્યક્રમની તૈયારીઓ અંગે સ્થળ મુલાકાત લઈ સમગ્ર તૈયારીઓ અંગે જાતે નિરીક્ષણ કર્યું હતું. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે આયોજિત લખપતિ દીદી સન્માન સમારોહમાં એક લાખથી વધુ મહિલાઓ ભાગ લેશે. સ્ટેજ કાર્યક્રમ પૂર્વે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લખપતિ દીદીઓ સાથે સંવાદ પણ કરશે. તેમજ સરકારની વિવિધ યોજનાઓ થકી અનેક મહિલાઓ લખપતિ દીદી બનવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસેથી પ્રેરણા લેશે. આ કાર્યક્રમ પૂર્વે જળ શક્તિ મંત્રી સી આર પાટીલે લાભાર્થીઓની વિગત મેળવી હતી. તેમણે કેચ the rain અભિયાન અંતર્ગત જળ સંચયની થીમ આધારિત એક સ્ટોલ રાખવા સહિત વિવિધ સૂચનો કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, જેના અનુલક્ષીને નવસારી, ડાંગ સહિત વલસાડ જિલ્લા તંત્ર તાબડતોડ તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયું છે. આ ઉપરાંત મુલાકાત દરમિયાન ઉપસ્થિત જલાલપોર ધારાસભ્ય આરસી પટેલ, ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ સહિત વિવિધ પદાધિકારીઓએ કાર્યક્રમમાં વાહન વ્યવહારની વ્યવસ્થા, ફૂડ પેકેટ, બેઠક વ્યવસ્થા, આરોગ્યની ટીમ, વોશરૂમ, પીવાનું પાણી સહિત આનુષાંગિક વ્યવસ્થાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ મુલાકાત દરમિયાન કલેક્ટર શિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા અને અન્ય ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ પોતાની વ્યવસ્થાઓ અંગે મંત્રી સહિત પદાધિકારીઓને અવગત કર્યા હતા.
તારીખે નવસારી જિલ્લામાં વાંસી બોરસી ખાતે જ્યારે પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી રહ્યા છે, મને લાગે ત્યાં સુધીમાં ગુજરાતમાં પ્રથમવાર એક લખપતિ દીદીઓનો આ કાર્યક્રમ થવાનો છે. એમાં વલસાડ જિલ્લો પણ જોઈન્ટ થશે, ડાંગના પણ કેટલાક લોકો આવશે. પણ જે રીતે તૈયારી થઈ રહી છે એની એક સમીક્ષા માટે આપણા પ્રદેશ અધ્યક્ષ અને ભારત સરકારના મંત્રી શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબ પોતે ઉપસ્થિત રહ્યા. અધિકારી અને પદાધિકારીઓ સાથે, આગેવાનો સાથે પણ એમના તરફથી માર્ગદર્શન મળ્યું છે અને સમીક્ષા પણ ખૂબ સારી રીતે થઈ છે. આ કાર્યક્રમ વધુ સફળ થાય એ માટેની અનેક પ્રકારની ચર્ચાઓ પણ થઈ છે અને મને લાગે ત્યાં સુધી હવે જે રીતે કાર્યક્રમની રૂપરેખા બની છે એ પ્રમાણે આ કાર્યક્રમ ખૂબ સારો સફળ થશે એવો પૂરો વિશ્વાસ છે અને એક લાખથી પણ વધારે લોકો અહીંયા બહેનો ઉપસ્થિત રહેશે એમાં કોઈ શંકા નથી.
તો વિશેષ કોઈ કાર્યક્રમ છે?
વિશેષતા એ છે કે લખપતિ દીદીઓનો આ કાર્યક્રમ મને લાગે ત્યાં સુધી એક જિલ્લાના આગેવાન તરીકે મને પણ આનંદ છે કે આ એક લખપતિ દીદી બનાવવાનું કામ બે હજાર ચૌદથી જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે, આવનારા દિવસોમાં અનેક બહેનો લખપતિ બને એ માટે જે એમની જે એક ભાવના છે એ ચોક્કસ આપણને નવસારીમાં વાસી વાસી બોરસી ખાતે આઠ તારીખે જોવા મળશે.